જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Chamunda Studiosમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું શ્રાવણ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે પુત્રદા એકાદશીની કથા વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ વાર્તા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આ રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશીનું વ્રત કરતા હોય તેમણે કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીનો દિવસ અને રાત્રિ પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન અને ધ્યાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રત કથા વાંચનાર તથા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેમના ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. પછી બીજે દિવસે બારસના દિવસે પ્રાંતકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી અને ઘરે આવી અને વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને દક્ષિણા આપીને રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીની પૂજા કરવી અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું એકાદશીની વાર્તા.
ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે વાસુદેવ, હવે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મ્ય શું છે તે મને કહો. ભગવાન બોલ્યા કે હે ધર્મરાજ, સર્વ પાપનો ક્ષય કરનાર અને જેના મહાત્મ્યના શ્રવણથી જ વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે એવી ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે દ્વાપર યુગમાં મહિષ્મતીપુરીમાં મહિજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તેમની પાસે સંપત્તિ ઘણી હતી, પરંતુ સંતતિ સોગંદ ખાવા પૂરતી પણ ન હતી. રાજા હવે ઘડપણને આડે પહોંચી ગયો હતો, તેથી તેને ચિંતાનો પાર ન હતો. સંતાનહીન સ્ત્રી અને પુરુષોને આ લોકમાં કે પરલોકમાં સુખ અને શાંતિ મળતા નથી અને વળી રાજાને રાજગાદીએ બેસવા માટે કોઈ વારસ પણ ન હતો. તેથી તેને ચિંતા થવા માંડી કે રાજગાદીએ બેસનાર પુત્ર નથી એટલે સગા સંબંધીઓ રાજગાદી માટે ખટપટ અને તકરાર કરશે. આવા બધા વિચાર આવતા એક દિવસ રાજાએ પ્રજાના આગેવાનોને તથા બ્રાહ્મણોને બોલાવીને પોતાની વ્યથા સંભળાવતા કહ્યું કે હે નગરજનો, હે બ્રહ્મદેવો, મેં પ્રજાનું રૂડી રીતે જતન કર્યું છે. વળી મેં આ જન્મમાં કોઈ પણ પ્રકારનું પાપ કર્યું નથી. વળી રાજ્યના ભંડારમાં અનીતિનું ધન પણ આવ્યું નથી. ન્યાય પણ મેં તોડી તોડીને કર્યો છે અને પુત્ર વ્રતની જેમ મેં પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વીને જીતી છે અને શત્રુ સાથે વેરભાવ ન રાખતા મેં તેનું પૂજન કર્યું છે. તો આ પ્રમાણે હું ચાલ્યો છું, છતાં હે મહાનુભવો, મારે સંતાન નથી, તેનું કારણ શું? આ પ્રકારના રાજાના વચનો સાંભળી અને તેને આશ્વાસન આપી અને બ્રાહ્મણો અથવા તથા રાજાના પુરોહિત તથા નગરજનો એકત્ર થઈ અને ઘોર વનમાં ગયા ને રાજાના કાર્યને સિદ્ધ કરવા માટે ચારે તરફ ભમવા લાગ્યા. ફરતા ફરતા તેઓ તપોવનમાં, જ્યાં ઘણા ઋષિઓનો આશ્રમ હતો, ત્યાં આવ્યા. એવામાં તેઓને એક આશ્રમમાં મહાતપસ્વી લોમેશ ઋષિના દર્શન થયા. એક કલ્પ ખરે ત્યારે ઋષિનું એક રોમ ખરી જાય એટલે તેમનું નામ લોમેશ પાડેલું હતું. તેઓ ત્રિકાળ જ્ઞાની, ભૂત, ભવિષ્ય અને વર્તમાનના જાણકાર હતા. લોમેશ ઋષિ પાસે આવેલા બધાએ તેમના ચરણોમાં પ્રણામ કરી હર્ષભેર આપસમાં કહેવા લાગ્યા કે આપણા સદભાગ્ય કે આપણને અહીં મહાસિદ્ધિવાળા આ ઋષિના દર્શન થયા. લોમેશ ઋષિ તો સર્વના મનની વાતને જાણનાર હતા, તેથી તેણે બધાને આવકાર આપી અને કહ્યું, પ્રેમથી પૂછ્યું કે તમે બધા અહીં ક્યાંથી આવ્યા છો અને શા માટે આવ્યા છો? વળી મને જોઈને પ્રસન્ન થઈ અને મારા વખાણ શા માટે કરી રહ્યા છો? તમારું કાર્ય તમે વિના સંકોચે મને જણાવો. ત્યારે ત્યાં આવેલા બ્રાહ્મણોએ પુનઃ વંદન કરીને કહ્યું કે હે મહાત્મા, અમે અહીં આવ્યા છીએ તેનું કારણ તમે સાંભળો. અમારું તે કાર્ય કરવા બ્રહ્મદેવ અને તમે જ સામર્થ્યવાન છો, તો આપ કૃપા કરીને અમારું આ કામ કરી આપો. અમારા રાજા મહીજીત ઘણા સદાચારી છે, છતાં તે સાંપ્રતકાળમાં પુત્રહીન છે. હે મહામુનિ, અમે બધા તેની પ્રજા છીએ અને રાજા અમારું નિરંતર પુત્ર વ્રતની જેમ પાલન કરે છે. આવા ધર્માત્મા રાજાને સંતાન વિહોણા જોઈ અને અમે બધા દુઃખી દુઃખી થઈ ગયા છે. અમે તપસ્યા કરવાનો નિર્ણય કરી અને આ વનમાં આવ્યા છે. એવામાં અમને અમારા રાજાના સદભાગ્યથી અહીં આપ જેવા તપસ્વીના દર્શન થઈ ગયા. તેથી અમને લાગ્યું કે અમારું કાર્ય સફળ થશે. માટે અમને તો તમે આ અંગેનો ઉપાય બતાવો. લોમેશ ઋષિએ સર્વ વૃત્તાંત સાંભળ્યા પછી એક મુહૂર્ત પર્યંત ધ્યાન ધરીને મહીજીત રાજાના પૂર્વજન્મના પાપને જાણી લીધા અને આંખ ઉઘાડીને કહ્યું કે તમારા રાજાને પૂર્વકર્મનું ફળ મળી રહ્યું છે. પહેલાંના અવતારે તમારા રાજા નિર્ધન અને દયાહીન વાણિયો હતો. તે એક ગામથી બીજે ગામ ફરીને નાનો સરખો વેપાર કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક વખત વેપાર અર્થે જંગલના માર્ગે જઈ રહ્યો હતો ત્યારે તાપને લીધે તે ખૂબ જ વ્યાકુળ બની અને જળાશયની શોધ કરતો કરતો એવામાં એક તલાવડી એને જોવામાં આવી. તે પાણી પીવા જતો હતો ત્યાં એક તરતની વિયાણેલી ગાય પોતાના વાછરડા સાથે ત્યાં આવી પાણી પીવા. તો વાણિયાએ ગાયને મારી અને તેના વાછરડા સાથે કાઢી મૂકી હતી. તેણે બધું જ પાણી પી લીધું. પૂર્વજન્મના આ પાપને લીધે તમારો રાજા મહીજીત આ જન્મે વાંઝિયો થયો છે. આ સાંભળીને બ્રાહ્મણોએ સંતાન પ્રાપ્તિ માટેનો ઉપાય પૂછ્યો તો લોમેશ મુનિએ કહ્યું કે હે સુજ્ઞજનો, શ્રાવણ માસમાં સુદ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત તમે અને રાજા કરો. ઉપવાસ અને રાત્રિના જાગરણ સહિત આ પુત્રદા એકાદશીનું વ્રત કરી અને તમે તેનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો. એમ કરવાથી રાજાને ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે. ઋષિને વંદન કરી અને બધા ચાલ્યા ગયા. કેટલાક સમય પછી પવિત્ર શ્રાવણ માસ બેસતા લોમેશ ઋષિના કહેવાથી શ્રાવણ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશીના દિવસે રાજાએ અને પ્રજાએ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત અને ઉપવાસ અને રાત્રિના જાગરણ સહિત કર્યું અને દ્વાદશીના દિવસે પ્રજાએ તેનું પુણ્ય રાજા મહીજીતને પ્રેમપૂર્વક અર્પણ કરી દીધું. પુત્રદા એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી રાજાની રાણી ગર્ભવતી બની અને 9 માસ પૂર્ણ થતાં તેને સુંદર મજાનો બળવાન પુત્ર અવતર્યો. હે રાજન, આ લોકમાં તથા પરલોકમાં પુત્ર સુખની ઈચ્છાવાળાએ શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશીનું વ્રત ધન્ય કરવું જોઈએ. જે ભાવિક મનુષ્યો પુત્રદા એકાદશીની કથા વાંચે છે અથવા તો સાંભળે છે અને જે પણ કોઈ વ્રત કરે છે તે વર તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે અને આ લોકમાં પુત્રનું સુખ ભોગવવા મળે છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.